આ બધા પૈસા કમાવાના ધંધા છે, લૂંટી લીધા છે. આ ભાજપ સરકાર હવે છે ને દેશમાંથી જાય.
નમસ્કાર દર્શક મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, ટોપ ન્યૂઝમાં તમને ખબર જ છે કે હાલમાં જ રાજકોટમાં હેલ્મેટ વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલમાં જ રિપોર્ટરો દ્વારા મિત્રો રોડ સડક પર જઈને મિત્રો અનેક પ્રકારના નાગરિકો દ્વારા જોડે મિત્રો જઈને રાય લેવામાં આવી રહી છે, એટલે કે પૂછવામાં આવી રહ્યું છે કે જે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે છતાં પણ તમે હેલ્મેટ પહેરતા નથી અને કેમ નથી પહેરતા? તો મિત્રો, નાગરિકો દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે અમારી સેફ્ટીની અમને ખબર છે, અમારે શું કરવું ન ન કરવું એ બધી જ અમને ખબર પડે છે, પરંતુ તમારા દ્વારા જે આજે ખાડા પડ્યા છે રોડ પર તે અમારા દ્વારા વેરો કરો લો છો તેના દ્વારા તમે કશું પણ કરતા નથી, આવું નાગરિકોનું કહેવું છે. ત્યારે મિત્રો, નેવું ટકા નાગરિકોનું તો એવું જ કહેવું છે કે અમે હેલ્મેટ તો આજે નહીં પહેરીએ અને કાલે નહીં પહેરીએ. ત્યારે મિત્રો, હાલમાં જ એક યુવકનો વિડીયો પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. તેમાં મિત્રો તમે સ્પષ્ટપણે આગળ વિડીયોમાં પણ સાંભળ્યું ભાઈ દ્વારા કે સરકાર દ્વારા હવે લૂંટવાના ધંધા ચાલુ કરવામાં આવે છે અને મિત્રો બીજું પણ ઘણું બધું આ ભાઈએ કીધું છે, વિડીયો તમને આપણે બતાવીએ. પરંતુ મિત્રો, આ ભાઈનું પણ એવું કહેવું છે કે હવે ભાજપ સરકારને હટાવવી જોઈએ. મિત્રો, આપણે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા, પરંતુ જે સાચી હકીકત છે એ તમારી સામે લાવવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. મિત્રો, તો ભાઈઓ, તમે આ વિડીયો વિશે ખાસ શું જણાવવા માગશો એ વિડીયોની નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં મારા ભાઈઓ, એટલે અમને પણ ખબર પડે કે તમે કોને સપોર્ટ કરવા માગો છો, પ્રજાને સપોર્ટ કરો છો કે બીજેપીને? એટલે કે આજે હાલમાં જે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે એના સાથે તમે સહમત છો કે નહીં એ ખાસ જણાવવાનું ભૂલતા નહીં વાલીડાઓ. તો બીજી તરફ વાત કરીએ તો મિત્રો, આ ભાઈએ તો ચોખ્ખા શબ્દોમાં એવું કહી દીધું છે કે સરકાર દ્વારા આ લૂંટવાની કોશિશ કરવામાં આવી રહી છે, બીજા કોઈ પણ અખતરા કરવાની આવું પણ આ ભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. તો હવે એ વિડીયો જોઈ લો પહેલાં તમે.
કમાવાના ધંધા છે, એક તો લૂંટી લીધા છે. આ ભાજપ સરકાર હવે છે ને દેશમાંથી જાય ને તો આ સારી વસ્તુ છે.